સુરતના મદ્રેસામાં ચાલતા ધાર્મિક શિક્ષણ બંધ કરાવવા હવે માંગ ઉઠવા પામી છે. જુદી જુદી સંસ્થાના આગેવાનો, પ્રમુખો કલેક્ટર કચેરી ગયા. ઉદ્યોગપતિઓ, વેપારીઓ મદ્રેસા બંધ કરાવવા સાથે આવ્યા. 200થી વધુ આવેદનપત્રો સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ. ધોરણ 12 સુધીનું શિક્ષણ લાગુ કરી સમાન શિક્ષણની માંગ કરાઈ છે. ધર્મ આધારિત ચાલતી શિક્ષણ સંસ્થાઓ બંધ કરાવવા માંગ કરાઈ છે. કોઈ પણ ધાર્મિક વિભાજનકારી ગેરબંધારણીય શિક્ષણ બંધ કરાવવા માંગ ઉઠી છે. મદ્રેસામાં શિક્ષણ નહીં પરંતુ ધાર્મિક વિભાજનકારી નીતિ શીખવાડાય છે. મદ્રેસા બંધ કરાવવાના નારા પણ લાગ્યા. મદ્રેસા બંધ કરી સરકારના નીતિ નિયમો મુજબનું શિક્ષણ લાગુ કરવા માંગ. એક શિક્ષણ એક રાષ્ટ્રની માંગ ઉઠી છે.
કુમળા નાના બાળકો જે માના પેટમાંથી કશું શીખીને આવતા નથી, એ લોકોને મદ્રેસામાં આવું શિક્ષણ આપવામાં આવે છે કે ઇસ્લામ સિવાય તમામ ધર્મ પાળનારા કાફીરો છે, એને તમે મારી નાખો તો તમે અલ્લાહની જે 72 હુરો છે તેની પાસે તમે પહોંચી જશો. તો આ 72 હુરો પ્રાપ્ત કરવા માટે જે અન્ય ધર્મના લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી રહી છે, તેના જનેતા, તેનું જે યુનિવર્સિટી છે એ મદ્રેસા છે. તો આ મદ્રેસા તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી માંગણી છે.
સુરત કલેક્ટર કચેરી ખાતે 200થી વધારે આવેદનપત્ર લઈને વિવિધ જે સોસાયટીના લોકો છે તે અહીંયા એકત્ર થયા છે. ખાસ કરીને આ બધાની એક જ માંગ છે કે જે ધર્મ આધારિત શિક્ષણ ચાલી રહ્યું છે તે પ્રકારે નહીં, પરંતુ વિદ્યાર્થીઓને એક જ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે. જે પ્રકારે અલગ અલગ સોસાયટી છે ને આ સોસાયટીમાં જે પ્રકારે તમામ લોકો છે તેમને મુખ્યમંત્રી જે છે તેમને પત્ર લખ્યો છે અને આ જ બાબતે જે તેમની રજૂઆત છે તેમણે જણાવ્યું છે કે અલગ અલગ જે પ્રકારે ધર્મ આધારિત જે શિક્ષણો ચાલી રહ્યા છે તે બંધ કરીને એક જ શિક્ષણ જે છે એ ચાલુ કરવું જોઈએ, જેથી કરીને લોકો છે, વિદ્યાર્થીઓ જે છે તે પોતાની રીતે આગળ આવી શકે. શું કહેશો આ પ્રકારનું આવેદનપત્ર લઈને?
અમારી એમ માંગણી છે સરકાર શ્રી પાસે કે જે શિક્ષણની પ્રથા છે એ બધી જ જગ્યાએ સરકારની અંતર્ગત એ શિક્ષણ આપે બધાને. જે શિક્ષાનું પ્રમાણ છે એ બધા બાળકો માટે એક જેવું જ હોવું જોઈએ. બધી જગ્યાએ એક જેવું શિક્ષાનું ચલન થાય એવી રીતે અમારી માંગણી છે સરકાર પાસે.
શું કહેશો, શા માટે આવેદનપત્ર આપવું પડ્યું?
लता जैन, गुजरात प्रोविंस अध्यक्ष, उमर जैन समाज। मेरा यही कहना है कि जो मदरसा में इस्लामिक धर्म का जो ये बच्चों को शिक्षण देते हैं वो न देकर अगर गवर्नमेंट की जो सभी बच्चों का एक शिक्षण है, सभी बच्चों को समान शिक्षण मिलना चाहिए। यही मेरा निवेदन है सरकार से। जय जिनेन्द्र।
ચોક્કસ. શું કહેશો આ પ્રકારનું આવેદન લઈને?
મારે લેવાઈ ગયું.
શું કહેશો આ જે પ્રકાર કા આવે?
શિક્ષા છે ને, એ શિક્ષા છે એ જ વિચારધારા છે. જેવી શિક્ષા આપશો એવી જ તમારા વિચારસરણી થશે. એટલે જે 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 ધર્મની આપે છે, પણ ધર્મમાં જે કટ્ટરતા શીખવાડે છે એવી શિક્ષા આપી અને તમે દેશને કયા માર્ગે લઈ જાઓ છો કે એ શિક્ષણ જે છે, જે કટ્ટરતા શીખવાડે છે, એ શિક્ષણને બદલી થઈ અને એમાં નવી શિક્ષણ જેમાં ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર આપવામાં આવે એવી આ નીતિના વિરુદ્ધમાં જે જે આવી શિક્ષાઓ આપવામાં આવે છે કે જે કટ્ટરતા શીખવાડે છે એને નાબૂદ કરી અને શિક્ષણ જેવી શિક્ષા આપવામાં આવે એવી અમારી માંગણી છે. અને એ બધા અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. આસામમાં જેવી રીતે મદ્રેસાઓ બધા દૂર થઈ ગયા છે, જેવી રીતે આ વિચારધારા દૂર થઈ રહી છે, એવી રીતે ગુજરાતમાં આવી વિચારધારા દૂર થાય એ માટેનું એક આવેદનપત્ર છે.
બિલકુલ, જે પ્રકારે આ તમામ લોકો છે તે ક્યાંય ને ક્યાં મુખ્યમંત્રીને આ તમામ જે લેટર આપવા માટે અહીંયા કલેક્ટરને કચેરી ખાતે પહોંચે છે. જે પ્રકારે 200થી પણ વધારે લેટર પેડ જે છે તે લઈને આવ્યા છે અને અલગ અલગ સોસાયટીમાં, કારણ કે ધર્મ આધારિત શિક્ષણ જે છે તે ખાસ બંધ કરવામાં આવે અને જે પ્રકારનું એક જ શિક્ષણ, ખાસ કરીને તમામ જે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી સહિતના જે પાઠ્યપુસ્તકો તે પ્રકારના જે પ્રકારે શિક્ષણ આપવામાં આવે ને તે જ પ્રકારને લઈને અહીંયા આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચે છે, જેથી કરીને વિદ્યાર્થી જે છે તે તેમના જીવનમાં જે પ્રકારનું આખું એક શિક્ષણ છે તે શિક્ષણ પામી શકે. કેમેરામેન જસ મિશ્રી સાથે દિવેશ પરમાર, TV13 news, Surat.